શીતળા સાતમની સૌને શુભકામનાઓ. શીતળા સાતમના દિવસે ઠંડી વાનગીઓ બનાવેલી ખાવાની હોય છે. તો ગઈકાલે અમે ઠંડી વાનગીઓ બનાવી હતી. તેમાં આ છે કંકોડાનું શાક, આ છે શીતળામાનો પ્રસાદ ઢોકળા, આ છે ગેસ, આ છે થેપલા, પરોઠા, ઘરે બનાવેલું મોહનથાળ, પાટણના પ્રખ્યાત દેવડા, આ વડા, મેથીના વડા, આ છે અળવીના પાનના ઢોકળા. પાત્રાની જગ્યાએ મેં આ રીતે ઢોકળા બનાવી દીધા છે અળવીના પાનના. આ પાપડ છે તળેલા, આ સાળેવડા છે, આ છે લીલા ધાણાની અને મરચાની બનાવેલી ચટણી અને સાથે છે ઠંડી ઠંડી છાશ. આ આપણી બની ગઈ સાતમની ફૂલ ડીશ.